નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, બધાને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે અમે ભરૂચ જિલ્લાની અંદર જંબુસર તાલુકો અને ત્યાં કાવી કંબોઈ, તમે બધાએ નામ સાંભળ્યું હશે, વિશ્વવિખ્યાત પ્રખ્યાત નામ છે કાવી અને કંબોઈ. તો અમે કાવી ગામની અંદર અત્યારે ભગવાન શિવશંકરના દર્શન કરવા માટે આવ્યા છે, જ્યાં આગળ કહેવાય છે કે સ્વયં કમલેશ્વર મહાદેવનું એક પ્રાચીન શિવાલય અહીં આગળ આવેલું છે. તો એના દર્શન માટે મિત્રો અહીં આગળ અમે આવેલા છે. તો આપણે મિત્રો આ વિડીયોના માધ્યમ દ્વારા જાણીશું કે આ કમલેશ્વર મહાદેવનું રહસ્ય શું છે, આ શિવાલય અને આ શિવલિંગની ઉત્પત્તિ સ્વયંભૂ છે કે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે, એ આપણે સંપૂર્ણ આ વિડીયો દ્વારા મિત્રો બધું જાણીશું. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. તો મિત્રો, સંપૂર્ણ આ શિવજીનો મહિમા મહિમા જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો મારું પૂરેપૂરું જોજો, જેથી ભગવાન શિવશંકરના તમને દર્શન કરવાના પણ મળશે અને સંપૂર્ણ વિડીયોની અંદર આ ભગવાન ભોલેનાથનું રહસ્ય પણ જાણવાનું મળશે. તો મેં અહીંયા આગળ આવ્યો છું તો મેં જાણ્યું છે કે આ શ્રી કમલેશ્વર મહાદેવ, જ્યાં આ મહાદેવનું આ શિવાલય છે, તે સાનિધ્યની અંદર ભગવાન ભોલેનાથના સાનિધ્ય કપિલ મુનિએ એક ખૂબ કઠોર તપશ્ચર્યા કરીને આ ભૂમિને પાવન કરી છે અને તેમના ચરણ પાદુકા ચૈતન્ય સ્વરૂપે આ જગ્યાની ઉપર વિરાજમાન છે. તો મિત્રો, તેમના દર્શન કરવા માટે આપણે અત્યારે અહીંયા આગળ આવેલા છે. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીશું. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો એક વખત વિડીયોને લાઇક અવશ્ય કરજો. તો ચાલો મિત્રો, આપણે હવે તો મિત્રો, મેં જે સંપૂર્ણ તમને શ્રી કમલેશ્વર મહાદેવની વાત કરી રહ્યો છું તે શિવાલય બિલકુલ મારી સામે છે. તો અત્યારે આપણે એ શિવાલયમાં જઈને ભગવાન ભોલેનાથના દર્શન કરીશું અને કપિલ મુનિના જે અહીં આગળ કપિલ મુનિએ જે તપશ્ચર્યા કરેલી છે અને એમના ચરણ પાદુકાઓ અહીં આગળ વિરાજમાન છે, તો એમના પણ દર્શન કરીશું મિત્રો. તો સર્વ સર્વપ્રથમ તમને બતાવી દઉં કે આ જુઓ, આ એ કમલેશ્વર મહાદેવનું આ ખૂબ સુંદર રમણીય એવું આ ખૂબ સુંદર શિવાલય છે. શિવાલયની બહાર ખૂબ એવું સુંદર તળાવ છે અને આગળ આંબાવાડિયું પણ તમે છે, તમે મિત્રો જોઈ શકો છો. અને સરસ એવી જગ્યા છે જ્યાં આગળ આ સ્વયંભૂ મહાદેવ કમલેશ્વર મહાદેવ અહીંયા આગળ વિરાજમાન. તો મિત્રો, ભક્તો, તમે જોઈ રહ્યા છો, હું અત્યારે કમલેશ્વર મહાદેવ જે શિવાલય છે એની બિલકુલ એનો જે ગેટ છે, દરવાજો છે, ત્યાં આગળ હું ઊભો છું. અહીંયાથી આપણે આવું શિવાલયનું જે પટાંગણ છે, જેને કહેવાય આગળ બાગ બગીચો, તો ત્યાં આગળ અમે આવી ગયેલા છે. અહીંયા આગળ આ ચપ્પલ ઉતારવાનું સ્થાન છે, તો અહીંયા આગળ અમે પાદુકા પોતાના ચપ્પલ ઉતાર્યા છે. અહીંયાથી હવે શિવજીના દર્શન કરવા માટે આપણે મિત્રો અંદર જઈશું. તો મિત્રો, આ ભરૂચ જિલ્લાની અંદર આવેલું જંબુસર તાલુકો અને કાવી નામનું ગામ, ત્યાં આગળ આ શ્રી કમલેશ્વર મહાદેવનું આ શિવાલય આવેલું છે. તો લગભગ જંબુસરથી ત્રીસ કિલોમીટરના અંતર પર કાવી નામનું ગામ છે, ત્યાં આગળ આ શિવાલય આવેલું છે. તો અત્યારે અમે ત્યાં દર્શન કરવા માટે આવી ગયા છે. મંદિરની અંદર અમે આવી ગયા છે. તમે ખૂબ સુંદર એવો નજારો છે પણ મંદિરનો, તમે જોઈ શકો છો. સરસ એવા વૃક્ષો પણ છે અહીંયા આગળ અને અલગ અલગ નાના નાના એવા મંદિરો પણ અહીંયા આગળ આવેલા છે. સરસ એવું રળિયામની જગ્યા છે. બાગ બગીચો પણ સરસ છે, વૃક્ષો પણ એવા સરસ છે. આ એક મંદિર છે પણ અત્યારે એનો દરવાજો દર્શન થઈ શકશે બેન?
હા, ખોલો ખોલો.
ઓમ પશુપતયે નમઃ. આ પણ મહાદેવનો એક,
અગિયાર રુદ્ર છે.
અચ્છા એવું છે બેન. તો આ જગ્યા પર એક બેન દ્વારા મેં જાણ્યું કે અહીં આગળ અગિયાર રુદ્ર અહીંયા આગળ સ્થાપિત છે.
શિવાલિંગ અંદર છે.
હા, તો મિત્રો આ ભગવાન શિવશંકરનું પશુપતિ નામનું સ્વરૂપ છે. એમના મિત્રો તમે દર્શન કરી શકો છો. અહીંયાથી આગળ જઈએ છે તો અહીંયા આગળ છે ઓમ વિરૂપાક્ષાય નમઃ, ભગવાન વિરૂપાક્ષ મહાદેવ ના પણ તમે દર્શન કરો છો. મિત્રો વિડીયો પસંદ આવે તો અવશ્ય એક વિડીયોને એને લાઈક કરજો અને પસંદ વિડીયો આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. કમેન્ટમાં હર હર મહાદેવ તો ચોક્કસ લખજો મિત્રો, અને જેટલું બને એટલું વિડીયો મારો શેર કરજો, જેથી આ વિડીયો મારો બધો ભક્તો સુધી, જે ભગવાન શિવજીના ભક્તો હોય ત્યાં સુધી એમની સુધી પહોંચે એવો મારો પ્રયાસ છે. મારી ચેનલ સનાતન ધર્મને અનુલક્ષીને છે મિત્રો, તો ચોક્કસ મારા વિડીયોને જેટલું બને એટલું શેર કરજો. આ શિવાલય છે ઓમ સર્વાય નમઃ, ભગવાન સર્વાય નમઃ મહાદેવ અહીંયા આગળ વિરાજમાન છે, તમે જોઈ શકો છો. અને એવી ખૂબ સુંદર જગ્યા છે અને આ જગ્યા પર અગિયાર રુદ્રો અહીંયા આગળ વસેલા છે, એવું એક બેન દ્વારા અમે અહીંયા આગળ જાણવાનું મળ્યું છે. તો મિત્રો અત્યારે આ જે શિવાલયની અંદર અગિયાર રુદ્રો અને આ ભગવાન કમલેશ્વર મહાદેવની આ દાદા શિવા સેવા પૂજા કરી રહ્યા છે. તો મિત્રો આપણે એમનું નામ જાણીશું. તો મિત્રો આ શિવાલય જ્યાં કમલેશ્વર મહાદેવ વિરાજમાન છે, તો ત્યાંના આ કરતા હરતા પૂજારી જે છે, તો આપણે સર્વપ્રથમ એમની પાસે આપણે બેઠા છે, એમની મુલાકાત કરીશું, એમનું નામ જાણીશું અને આ શિવાલયનો શું મહિમા છે એ એમના મુખ દ્વારા આપણે બધું સરસ રીતે ભગવાન શિવનો મહિમા પણ આપણને સાંભળવાનો મળશે. તો દાદા પહેલાં પહેલું આપણું શુભ નામ જણાવો.
મારું નામ કનુગીરી અમૃતગીરી ગોસાઈ.
અચ્છા, તો દાદા આ શિવાલયનો શું મહિમા છે, આ શિવાલય કેટલું જૂનું છે, તો અમારા યુટ્યુબમાં જેટલા મિત્રો જોડાયેલા છે ભક્તો, એમને સંપૂર્ણ જાણકારી તમારા દ્વારા જણાવો.
આ મંદિર તેરસો વર્ષ પહેલાંનું જૂનું પૌરાણિક મંદિર છે. અહીંયા એંસી હજાર બ્રાહ્મણોની વસ્તી ધરાવતું આ કાવી કંકાવટી નગરી ગામ છે. એ જમાનામાં અહીંયા એંસી હજાર બ્રાહ્મણોની વસ્તી હતી ને કુદરતી સંજોગો વસાત આ મોટું એક સરોવર હતું. એ સરોવરને પવિત્ર રાખવા માટે બે વોચમેનો મૂકેલા હતા. હવે ગામડેથી એક ફકીર આવ્યો કે મોટું તળાવ છે તો વજુ કરી લઉં, એ હિસાબથી એણે હાથ પગ ધોયા. તો જે કપિલ નામના બોસે જે બે શીખવ માણસો મૂકેલા એમને ડાકા પાડીને વજુ કરી લીધું. તો વજુ કરવાથી પેલા સિપાહીઓ પકડીને કપિલ નામના બોસ પાસે લાયા કે આપણા તળાવનું આભડછેટ કરી.
બરાબર છે.
તો કપિલ નામના બોસે એવો હુકમ કર્યો કે એને કલમ પડવાની આંગળી કાપી લો.
બરાબર.
તો એ આંગળી કાપી લીધી અને એ ફકીર અહીંયાથી નૌકામાં એટલે કે નાવલામાં બેસીને ખંભાતની બાજુમાં નગરા કરીને ગામ છે ત્યાં મોહમ્મદ ગઝનબી વતની ત્યાં સભા ભરીને બેઠા હતા.
બરાબર. હમ
ત્યાં જઈને જાણ કરી કે મોહમ્મદ સાહેબ કાયમો એક બ્રાહ્મણ એવો રાજ કરે છે કે મારી કલમ પડવાથી આંગળી કાપી લીધી, વજુ કરવાથી મારી આંગળી કાપી લીધી.
બરાબર બરાબર
તો એ બ્રાહ્મણોને બદલો લેવા માટે આ મોહમ્મદ બેગડાએ મોટો મંડપ રચાવીને હરેકના ભોજન માટે જમણવારનું આમંત્રણ આપ્યું. હરેક બ્રાહ્મણો જમવા આવ્યા. જમીને નીકળતા બે જલ્લાદો એવા ઊભા રાખેલા કે જે જમીને નીકળે તેમના મસ્તકો કાપવાના. તો સવા મણ જનોયોનું વજન ધારણ કરેલા બ્રાહ્મણો અહીંયા કતલ થઈ ગયેલા. એ જમાના એ સમયમાં
બરાબર. હા, અચ્છા અચ્છા. એ બ્રાહ્મણોની હત્યા થઈ ગઈ હતી આગળ. કેટલા બ્રાહ્મણોની હત્યા થઈ છે?
હજારો બ્રાહ્મણો કે એમના એમનું વજન સવા મણ જનોયોનું પચીસ કિલો વજન ધરાવતી જનોયોનું વજન થયેલું, એટલા બ્રાહ્મણો કાવી ખાતે અહીંયા આગળ નષ્ટ થઈ ગયેલા.
હજારો બ્રાહ્મણોની હત્યા થઈ છે અહીંયા આગળ. હા હા હા, બરાબર છે. બરાબર. અચ્છા અચ્છા અચ્છા. તો આ ગામની અંદર બ્રાહ્મણોની વસ્તી પહેલા પચાસ હજાર કરતાં પણ એંસી હજાર હતી.
એંસી હજાર કાવી કંકાવટી નગરી,
અને આ કંકાવટી મિત્રો નગરી છે. પહેલાં આનું નામ કંકાવટી નામની નગરી હતી. અહીંયા આગળ એંસી હજાર બ્રાહ્મણો પહેલાં રહેતા હતા. અત્યારે દાદા કેટલા મહારાજો રહેતા હશે અહીંયા?
પચાસ સાઠ ઘર છે અત્યારે.
અત્યારે લગભગ બ્રાહ્મણોને ભૂદેવના ઘર પચાસ સાઠ ઘર મતલબ કે મકાન જેટલા હશે. તો દાદા આ શિવાલય કેટલું જૂનું હશે?
તેરસો વર્ષ પેલો તેરમી પેઢી ચાલે.
અચ્છા, તો અચ્છા અચ્છા તો તેરસો વર્ષ જૂનું આ કમલેશ્વર મહાદેવનું આ શિવાલય છે. આ સ્વયંભૂ છે કે પ્રતિ સ્વયંભૂ છે?
સ્વયંભૂ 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 રાજા ભોજ વખત.
તો અચ્છા, તો રાજા ભોજ વખતનું આ એક ખૂબ પુરાણિક પૌરાણિક શિવાલય જે કમલેશ્વર મહાદેવ તરીકે અહીં આગળ પ્રસિદ્ધ છે. તો અત્યારે આ દાદાના મુખ દ્વારા આપણે બધું સાંભળ્યું છે એમનું રહસ્ય. તો અહીંયા આગળ અગિયાર રુદ્રો અહીંયા આગળ વિરાજમાન છે, હે ને દાદા? તો મિત્રો હું તમને રુદ્રના અગિયારે અગિયાર રુદ્રના દર્શન કરાવીશ. એના પહેલા અહીંયા આગળ કઠોર તપશ્ચર્યા જેમને કરી છે એવા કપિલ મુનિ, બરાબર ને?
હા હા,
તો કપિલ મુનિના અહીંયા આગળ ચરણ પાદુકા છે મિત્રો. તો તમે આવો, હું તમને વિડીયો દ્વારા કપિલ મુનિના ચરણના પણ તમને દર્શન કરાવું મિત્રો. તો દાદા એમની સમાધિ છે, શું છે?
સમાધિ આ સામાન પાડી.
અચ્છા, અચ્છા, તો આ એમની સમાધિ સ્થાન છે. ભક્તો મિત્રો તમે જોઈ શકો છો. તો આ છે એમનું સમાધિનું સ્થાન કપિલ મુનિના. હવે આપણે એમને જઈશું દર્શન કરવા માટે એમના ચરણ પાદુકા. તો મિત્રો આવો આપણે અહીંયાથી પાછળના વિભાગમાં જઈશું, જે એમના એવા કોમલ ચરણ, જ્યાં આગળ એમના ચરણ ચિહ્ન છે, તેના દર્શન કરી આપણે પાવન બનીએ. તો મિત્રો ચાલો એ દર્શન કરવા તમને હું લઈ જાઉં. તો મિત્રો તમે જોઈ શકો છો આ સ્વયં કપિલ મુનિ આગળ તપસ્યા કરેલી છે ઘોર, અને અહીંયા આગળ એમના ચરણ ચિહ્ન એમને છોડેલા છે. તો મિત્રો આ દર્શન કપિલ મુનિના કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો આ મિત્રો કપિલ મુનિના પદ ચિહ્ન છે, જેના દર્શન કરો અને તમે બધા પાવન થાઓ. તો અગિયાર રુદ્રના દર્શન કરવા માટે ત્યારબાદ આપણે કમલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે શિવાલયમાં મિત્રો જઈશું. તો મિત્રો જે અગિયાર રુદ્રની વાત કરી છે એમાં તે તમે ત્રણ રુદ્ર સ્વરૂપના દર્શન કર્યા છે. આ ચોથા છે વિશ્વરૂપીને નમઃ મહાદેવ, તો એમના પણ તમારે મિત્રો દર્શન કરાવી દઉં. તો આ છે ચોથા રુદ્ર, જેમનું નામ મિત્રો તમને અહીં બતાવ્યું છે મેં, ઓમ વિશ્વરૂપિનીય નમઃ. ત્યારબાદ પાછા આપણે પાંચમા રુદ્ર બની જઈશું દર્શન કરવા માટે. તો મિત્રો ખૂબ એવી સુંદર રમણીય જગ્યા છે. અહીંના મહારાજ દ્વારા મેં જાણ્યું છે કે આગળ આ કાવી ગામના અમુક છોકરાઓ અહીં આગળ અભ્યાસ કરવા પણ માટે આવે છે. તો જે પણ આ શિવાલયમાં બેસીને કોઈ પણ વિષયનો અભ્યાસ કરે છે એને ભગવાન શિવશંકર એવી ખૂબ યાદશક્તિ, બુદ્ધિશક્તિ એવી સંપૂર્ણ શક્તિઓ દાદા પ્રદાન કરે છે ભોલેનાથ. અને એ સારી પોઝિશન પર અને પોતાના કાર્ય કાર્યક્ષેત્રમાં અને પોતાની કરિયર ક્ષેત્રમાં પણ એ લોકો ભગવાન શિવશંકરના આશીર્વાદથી પ્રગતિ પણ મેળવી ચૂક્યા છે, એવું મેં અહીં આગળ આવીને મેં જાણ્યું છે. તો હવે જે દર્શન કરવા દઈશું બીજા રુદ્રના, પાંચમા રુદ્ર, જેમનું નામ છે અહીં આગળ લખ્યું છે અઘોરાય નમઃ. તો અહીં આગળ ભગવાન અઘોર મહાદેવ છે અહીં આગળ. તો આ છે ભગવાન શિવશંકરનું સ્વરૂપ રુદ્ર અઘોર અવતાર તરીકે અહીં આગળ ભગવાન વિરાજમાન છે. તો ત્યારબાદ હવે પાછા આગળ જઈશું. તમે જોઈ શકો છો આ સામે તમે જુઓ છો એ કમલેશ્વર મહાદેવનું ખૂબ રમણીય સુંદર એવું મોટું ખૂબ અલૌકિક શિવાલય છે. તો મિત્રો હવે આપણે આગળ જઈશું. તમે જોઈ શકો છો સંપૂર્ણ વિડીયોની અંદર ભોલે બાબાની ધજા પણ ઉપર ખૂબ સુંદર રીતે લહેરાઈ રહી છે. અને હવે આપણે આગળ જઈશું બીજા રુદ્રના દર્શન કરવા માટે.
તમે જોઈ શકો છો ખૂબ સુંદર શિવાલય છે. આ વિડીયોમાં મિત્રો તમે જોઈ રહ્યા છો ને, ઉપર ધજા ફરકી રહી છે ભોલે બાબાની. આ ખૂબ સુંદર શિવાલય છે. સામે એક શૂલ પાણીએ નમઃ રુદ્ર ભગવાન છે.
પાણી
અને ત્યારબાદ અહીંયા આગળ આપણે આવ્યા છે બીજા રુદ્રના દર્શન કરવા માટે.
ત્રંબકાય નમઃ.
આ ત્રંબક ભગવાન મહાદેવ જે છે એમના પણ તમને દર્શન કરાવી દઉં. તો આ છે અગિયાર રુદ્રમાં ત્રંબકેશ્વર મહાદેવ છે, એમના તમે દર્શન કરો. આજુબાજુ ખૂબ સુંદર જગ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીંયાથી હવે આપણે અંદર જવાનો દાદા મુખ્ય રસ્તો આ જ છે ને, તો અહીંયાથી હવે આપણે ભગવાન શિવશંકર, જેમનું નામ છે કમલેશ્વર મહાદેવ ભોલેનાથના આપણે જે દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો હવે બિલકુલ એ શિવાલયની સામે હું મિત્રો ઊભો છું. તો અહીંયાથી આપણે ભગવાન ભોલેનાથના દર્શન કરવા તો અંદર ગર્ભગૃહની અંદર પછી જઈશું, પહેલાં તમને બધા રુદ્રોના દર્શન કરાવી દઉં. તો અહીંયા આગળ આવેલા છે ભૈરવાય નમઃ, અહીં નામ લખ્યું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમના પણ તમને દર્શન કરાવી દઉં. એવા અગિયાર રુદ્ર સ્વરૂપના અહીં આગળ તમને બધાને દર્શન કરાવું છું મિત્રો. તો અવશ્ય મારા વિડીયોને મિત્રો પ્લીઝ લાઈક કરજો, કમેન્ટમાં મહાદેવ હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં મિત્રો. અને અહીંયાથી તમે જોઈ શકો છો ખૂબ સુંદર એવું આ શિવાલય છે, જે કમલેશ્વર મહાદેવ અંદર વિરાજમાન છે. ત્યારબાદ આપણે દર્શન કરવા આવ્યા છે અહીં આગળ બીજા રુદ્રના ઓમ મહેશ્વર મહાદેવ. તો મહેશ્વર મહાદેવ પણ અહીં આગળ વિરાજમાન છે મિત્રો, જોઈ શકો છો. આ સંપૂર્ણ તમને શિવાલયના હું મિત્રો દર્શન કરાવી રહ્યો છું કે તમે એક વખત ચોક્કસ સમય મળે તો આ શિવાલયની અંદર અવશ્ય આવજો. આ શિવાલયને ઘણી બધી એવી રહસ્યમય શક્તિઓનો વાસ છે, એવી પોઝિટિવ ઉર્જા આપણાના અંદર આવીએ છે તો મળે છે આ ભગવાનના શિવાલયની અંદર. ખૂબ રમણીય સુંદર શિવાલય છે. તો મિત્રો આ શિવાલય જંબુસરથી ત્રીસ કિલોમીટરના અંતરે કાવી નામના ગામ ગામમાં આવેલું છે. તો હવે જે મહાદેવનું સ્વરૂપ છે રુદ્ર, એ ઈશાન મહાદેવ, ઈશાનાય નમઃ. તો એ મહાદેવના પણ તમને મિત્રો દર્શન કરાવી દઉં. હવે આપણે જવાનું છે ભગવાન શિવશંકરના ગર્ભગૃહની અંદર. તો હજુ તમને એક રૂપ છે રુદ્ર અવતાર, એમના પણ તમને દર્શન કરાવી દઉં મિત્રો. ખૂબ સુંદર રમણીય જગ્યા છે આ જગ્યા. જે જગ્યા પર તમે મિત્રો આવશો તો હું માનું છું તમને જવાનું મન નહીં થાય. અને આ મહાદેવ છે શૂલપાનીય નમઃ મહાદેવ. અહીંયામાં જગદંબા વિરાજમાન છે.
અહીંયા આગળ ભગવાન ગણેશજી છે અને આ મહાદેવ તમે જોઈ શકો છો, શુલપાનીય મહાદેવ બિરાજમાન છે. હવે મુખ્ય શિવા શિવાલયની વાત કરી રહ્યો છું, ત્યાં આપણે આવી ગયા છે. તો અહીંયાથી આ શિવાલયની અંદર આપણે જઈશું અંદર. તો આ પગથિયા છે. અહીંયાથી હવે શ્રી કમલેશ્વર મહા.
આ કમલાદેવીનું લઈ લેજો.
તો હજુ અહીંના પૂજારી દ્વારા આપણે જાણીશું. તો આ જે સ્વરૂપ જે છે એ કહેવાય છે કે બ્રાહ્મણોની કુળદેવીમાં કમલાદેવીનું આ સ્વરૂપ છે.
કમલાદેવી.
તો મિત્રો, આ તમે દર્શન કરી શકો છો. દાદા, શું છે આ માનું રહસ્ય?
આમાંનું રહસ્ય એવું છે કે મોહમ્મદ ગઝની વખતે એમનું શીશ કપાયેલું છે કે મૂર્તિને ખંડિત કરવાથી એનું પ્રાણ પ્રતિષ્ઠા પ્રાણ તત્વ ઉડી જાય.
હા, અચ્છા, એમની શક્તિ જતી રહેલી છે પ્રાણ તત્વનું.
હા, પણ માતાજીનો પંડિતોનું એવું કહેવું છે કે માતાજીને ઉઠવાની મના છે.
અચ્છા, એટલે માતાજીને અહીંયાથી જવું નથી આ જગ્યા છોડીને.
નથી. અત્યારે લગ્ન પ્રસંગે મીંઢર અહીંયા જ છૂટે છે.
બરાબર. તો મિત્રો, આ મહારાજ દ્વારા મેં જાણ્યું છે કે આ કમળાદેવી બ્રાહ્મણોની કુળદેવી છે. એમનું મસ્તક અહીં આગળ તે સમયની અંદર છેદન થયેલું છે. છતાં આ માના પ્રાણ અહીંયાથી નીકળી ગયા છે, પણ છતાં પણ માને આ જગ્યા છોડીને જવું નથી. તો અહીંયા આગળ જે પણ યુગલ નવજીવનમાં નવા પગલાં પાડે છે, તો એ જે પણ છોકરી લગ્ન કરીને આવે છે તો એના મીઢળ, છોકરો હોય કે છોકરી, એના મીઢળ અહીંયા આગળ આવીને છોડે છે. તો અહીંયા આ મહારાજ દ્વારા આપણે એ પણ જાણ્યું છે. હવે આપણે અંદર જઈશું ભોલેનાથના દર્શન કરવા માટે. તો મિત્રો,
આ ભોયરા વિશે હું લઈ લેવાનું છે.
તો ભક્તો, અત્યારે હું અહીંયા આગળ જે તમને ગુફાના દર્શન કરાવી રહ્યો છું, તમે જોઈ શકો છો આ શિવાલયની બીચે બિલકુલ નીચે આ એક ગુફા આવેલી છે. આ ગુફામાં અહીંયા મહારાજ દ્વારા જ મેં જાણ્યું છે કે અહીંયા આગળ એક વખત એક જાન લગ્ન કરવા માટે એક જાન અહીંયા રહીને આ મંદિરના નીચે રહીને, શિવાલયની નીચે રહીને ગઈ હતી ખંભાત.
ખંભાત.
તો ત્યારબાદ એ જાન પાછી અહીંયાથી નીકળી નથી. એટલે ગામના લોકોએ પૂર્વકાળની અંદર વચ્ચે દિવાલ ચણી લીધી છે કે ફરીવાર કોઈ પણ આવો હાદસો ના બને એટલા માટે એ ગુફાને પણ વચ્ચે પૂરી દેવામાં આવી છે. તો મિત્રો, સંપૂર્ણ રહસ્ય જાણ્યું છે. હવે આપણે એ સમય આવી ગયો છે ભગવાન કમલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો અંદર આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, ખૂબ સુંદર રમણીય એવું ભગવાન શિવશંકરનું આ શિવાલય છે મિત્રો. તો આ ગર્ભગૃહની અંદર મિત્રો આપણે આવ્યા છે. આ અંદર મુખ્ય દરવાજો છે, ત્યાંથી આપણે હવે અંદર પ્રવેશ કરીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ સુંદર શિવાલય છે. તો બધા ભક્તોને મારી તો એક જ કામના હું કરું છું કે તમે જ્યારે પણ કંબોઈ આવો સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે, તો મિત્રો એની પહેલાં જે કાવી નામનું ગામ છે તો ત્યાં મિત્રો અવશ્ય આ કમલેશ્વર મહાદેવના દર્શન કરવા માટેનું તમે ચૂકશો નહીં. ચોક્કસ આ વિડીયો જોયા બાદ તમે આગળ દર્શન કરવા માટે મિત્રો અવશ્ય આવજો. બધાને મારી એવી વિનંતી છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો ભગવાન શિવશંકરનું આ ખૂબ સુંદર શિવાલય છે. તો સર્વપ્રથમ અહીંયા આગળ આ નંદી મહારાજ વિરાજમાન છે, તમે જોઈ શકો છો. નંદીજી એક ધર્મનું પ્રતીક છે, સાથે શિવ પરિવારના મુખ્ય દેવ જે છે જેને વિઘ્નહર્તા કહેવાય ગજાનંદ ગણપતિ મહારાજ. ત્યારબાદ અહીં આગળ કુર્મનારાયણ ભગવાન છે, વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ છે. અને અહીંયા આગળ પૃથ્વીની ઉપર અત્યારે પણ હાજરે હાજર સ્વરૂપમાં જો કોઈ હોય તો એ ભગવાનના એકાદશ રુદ્ર અવતાર કષ્ટભંજન દેવ, જેમને લોકો સારી રીતે ઓળખે છે હનુમાનજી મહારાજ, એ પ્રત્યક્ષ અહીંયા આગળ બિરાજમાન છે. તો મિત્રો હવે આપણે દર્શન પહેલા એક કલશ જલ ચડાવી દઉં. ઓમ નમઃ શિવાય. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધે પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષી અમામૃતાत्. ત્ર્યંબકં યજામહે સુગંધે પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષી અમામૃતાत्. હર હર મહાદેવ. તો મિત્રો આ કમલેશ્વર મહાદેવ જે સ્વયં સ્વયંભૂ ભગવાન કમલેશ્વર મહાદેવ આગળ વિરાજમાન છે. તો મિત્રો આ ગર્ભગૃહની અંદર ખૂબ અંદરની ભાગની અંદર ભગવાન શિવશંકર કમલેશ્વર મહાદેવ વિરાજમાન છે. તો મિત્રો આ ભોલેનાથના દર્શન કરો, એમના આશીર્વાદ મેળવો અને જેટલું બને એટલું મારો વિડીયો લાઈક કરજો અને બધા ભક્તો સાથે શેર પણ કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો આ ભગવાન ભોલેનાથ છે, અહીંયા આગળ માં પાર્વતી માં પણ બિરાજમાન છે. તો તમે સંપૂર્ણ આ શિવાલયના દર્શન કરો અને તમે પોતાને પાવન કરો અને જેટલું બને એટલું વિડીયો મારો મિત્રો શેર કરજો. અને મિત્રો કમેન્ટમાં એક વખત અવશ્ય લખજો આ વિડીયો તમને કેવું લાગ્યું છે, તો એ અવશ્ય લખજો. અને મિત્રો તો મિત્રો હવે આપણે શિવાલયની ઉપરના ભાગમાં એ રહીને જવાનું છે. તો આપણે હવે શિવાલયની ઉપર જઈ રહ્યા છે. તો અહીંયા આગળ એક સીડી છે બનાવેલી, હા, તો ત્યાં રહીને આપણે શિવાલયની ઉપર જઈ રહ્યા છે. તો આ છે મિત્રો શિવાલયની ઉપરનો ભાગ, તમે જોઈ શકો છો, જોઈ લો, ખૂબ સુંદર જગ્યા છે. તો ત્યાં આગળ આવી ગયા છે, બધા ગુફાઓ જેવા રસ્તાઓ છે શિવાલયની ઉપર. તો મિત્રો અહીંયાથી તમે જોઈ શકો છો બધી બાજુ દરવાજા છે, ખૂબ એવી સુંદર ગુફાઓ પણ આ શિવાલયની અંદર આવેલી છે. એટલા માટે તો એને તપસ્યા ભૂમિ કહેલી છે.
કે અહીં આગળ આવીને તપશ્ચર્યા ઘણા લોકો મુનિઓએ આગળ કરેલી છે, તો એવી તપોભૂમિ પણ છે. આ ખૂબ સુંદર જગ્યા છે ભક્તો.
અહીંયા બેસીને તપ જપ કરતા હશે.
હા,
દાદાને વધારે ખબર હોય. અહીં જો દીવા મૂકવા.
ખૂબ સુંદર જગ્યા છે ભક્તો. હજુ અહીંયાથી પણ આપણે ઉપર જવાનું છે. મહારાજ આ જે પણ આ શિવાલયનું રહસ્ય છે, સંપૂર્ણ રહસ્ય આપણને બતાવી રહ્યા છે. તો અહીંયાથી હજુ પણ આપણે ઉપર જઈ રહ્યા છે. જગ્યા જરી બહુ સાંકડી છે, ધીરે રહીને અમે ઉપર આવી ગયા છે ભગવાન શિવાલયની અંદરથી ઉપર મેન જગ્યા પર.
ધ્યાન ગુફા છે.
તો આ છે ધ્યાન ગુફા. અંદર જવાયું છે દાદા?
જવાય.
આ ધ્યાન ગુફા છે,
આટલું બધું કપિલ મુનિ.
તમે જોઈ શકો છો.
ઓહો,
તો અહીંયા આગળ આ કપિલ મુનિએ ખૂબ એવી કઠોર તપસ્યા કરેલી છે, એટલે એને ધ્યાન ગુફા કહેવાય છે.
કન્યાકુમારીથી હોય આવે છે માત્ર.
મિત્રો, અત્યારે અમે શિવાલયની બિલકુલ ઉપરના ભાગમાં ઊભા છે. તમે જોઈ શકો છો શિવાલયની આજુબાજુ ખૂબ રમણીય એવું આંબાવાડિયું પણ આવેલું છે અને ચા ચારે બાજુ લીલોતરી ને લીલોતરી જ મિત્રો છે. અને સામે શિવાલયની સામે ખૂબ સુંદર સરોવર, જેને નાનું તળાવ કહેવાય, એવું તળાવ પણ આવેલું છે. ભગવાન શિવ શંકરની ધજા પણ અહીં આગળ ફરકી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો ખૂબ સુંદર જગ્યા છે. અને આ છે ભગવાન કમલેશ્વર મહાદેવનું મુખ્ય ઘુમ્મટ જેને કહેવાય. અહીં આગળ ભગવાનની ઉપર ધજા ફરકી રહી છે.
જવો મામા,
તો હું તમને શિવાલયની બિલકુલ ઉપર જઈને પણ તમારા દર્શન કરાવું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ઉપર આવતા આવતા ભક્તો થોડો થાકી ગયો છું, કારણ કે એવી.
પોસ્ટ કરતા.
તો મિત્રો, આપણે નીચેથી તમે બધી જગ્યાના દર્શન કર્યા છે. હવે છેક હું તમને શિવાલયની ઉપર જઈ, શિખરની ઉપર જઈને મિત્રો તમને દર્શન કરાવું આજુબાજુ જગ્યાના. તો મિત્રો, અમે અત્યારે ઉપર શિવાલયની અંદર શિખરની ઉપર આવી ગયો છું. તો ત્યાં આગળ અમે ઉપર મિત્રો આવી ગયા છે, છેક ઉપર. ખૂબ સુંદર જગ્યા છે, અહીંયાથી બહુ ઊંચું દેખાય છે. વિડીયોમાં તમે જોઈ શકો છો આજુબાજુની ખૂબ લીલોતરી સુંદર જગ્યા. આ જગ્યા સરસ જગ્યા છે, અલૌકિક અને એવી તપોભૂમિ છે. અહીંયા આગળ આવીને ઘણા મુનિઓએ, ઋષિઓએ તપશ્ચર્યા કરેલી છે. એમાં ખાસ કરીને કઠોર તપશ્ચર્યા કપિલ મુનિએ આગળ કરેલી છે. અને મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો ને, એ છે ખંભાત. સામે દરિયો મિત્રો આવેલો છે, મારા બની ફેરવજો. તો મિત્રો ભક્તો, સામે ખંભાત મહીસાગર નદીનો સંગમ તીર્થ છે, જ્યાં આગળ આપણે સ્તંભેશ્વર મહાદેવ કંબોઈની અંદર આવેલા છે, ત્યાં આગળ એમનો સંગમ થાય છે મહીસાગરમાંનો. અને એની બિલકુલ સામેની સામે સામેની દિશામાં તમે જોઈ શકો છો, ત્યાં આગળ ધુવારણ અને ખંભાત એ આવેલું છે. તો મિત્રો, આ સંપૂર્ણ કમલેશ્વર મહાદેવનો વિડીયો આ મારી ચેનલ પર મેં મિત્રો ઉતારીને ભગવાન શિવની કૃપાથી આ મૂકું છું. મિત્રો, વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક અવશ્ય કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. અને જેટલું બને એટલું મિત્રો વિડીયો મારું બધા ભક્તો સુધી પહોંચે, ભોલેનાથના એવા આશીર્વાદથી મારો વિડીયો જેટલું બને એટલું બધાને સામે પહોંચાડજો. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.